ચલો મિત્રો, રણાસન જઉં છું આજે ગામડે. કાલે નોરતું છે, પહેલું નોરતું, માતાજીના દર્શન કરવા અને સજાવટ કરવા. ચલો મારી સાથે આજે.
દેખાય નહીં.
શું કહેવા
એ લાલભાઈ આવું તો કે બધા કપલેટ આવજો.
ના
હા તો ખોવાઈ ગયા.
ઓગીસ છે, બહાર પડી જશે. અમારા mataji na mandir ni sajavat ચાલુ થઈ ગઈ છે. ધવલ ફડફડીએ લગાવતો હતો, મારા પપ્પા અહીંયા
હતા બીજા.
બાબુ બાપુ આપણો મોટર વાળો હોય ને, ફોટા વાળો બાપુ એ જતા અને બધા જતા ત્યાં ગાડી ગાડી લઈ જતા.
બહાર સાફ કરે છે. ઓવા હમ હું એ થોડું કામ કરી લઉં, નકર બધા લાગશે કે આ તો મારો બધો વીડિયો બનાવવા જ આવ્યો હોય. ભાઈ મોટામાં જોવો પડી, બહુ ખાણ્યો તે પાછળ ભાઈ. હે મળ્યું ચા તમને? ચો હંતાડ્યો? ચોકા હંતાડ્યા? એ ગરમ રે ને તડકા મૂક્યો મારો કાઢજો. ચલો આટલા ફટાકડા મારી દીધા છે, ચા પીવા બે ગયા છે. મારી ચા લાવો હેડો.
કપરો લાવ્યો.
ના કશું નહીં લે,
સારું.
હવે ઈ હવે કઈ આડસ મારશી? આ આ અરે અરે વાહ મુદ્દા.
જેવા હશે બતાવું તાણે.
હા, એ તો એવું તો જેટલાય વગર પગ કપાઈ ગયેલો હો, પાડ્યો કરતા રાતા બધા.
પગ કપાઈ ગયો.
હા પકા હોકી નહીં રાખીએ.
કઈ હારી
કોઈ કોઈ આવશે એટલે
ગોળ ગોળ ફેરવું નહીં લે.
હા હા, આ બાજુ થોડું વધારે લઈ લીધું. આ બાજુ વધારે છો. ઓવા, આ બાજુ.
હા, ઢીલું કરવું પડશે. પણ
એ સીધું
હા હા, થયું થયું.
આખી લઈ લે.
ખેંચ.
આપણે ડિસિઝન કરવાનું. શું કેવું પકા?
હવે ડિસિઝન કરો બરોબર. શેઢા કાપજો. હા, તને શું કરો વાર
આ તો નેરિયામાં ચોખ્ખું કર્યું આટલા સાધન બાધન
હા, નડે નહીં કોઈ નહીં.
આવ્યું હોય ને
ઠંડા પાણી આયા. સારું હેડો.
આ દાંતે જ લઈને ગયો લે.
કોણ રાતે લઈ ગયું છે?
લ્યો.
હા,
ના ના
થઈ ગયા હવાના. જો મંડ્યા પડીકો તોડવા.
ફટાફટ
નહીં તૂટતું તો પતી ગયા.
ના હે ના દોતે દોતે જ નહીં.
હા રે ને, જો કશી દોતની જરૂર નહીં. આ દોતા રહ્યા, એક દોતાને પકડવાનો, એક દોતથી આ ફાટી ગયું.
હમ
ના તાકાતની જરૂર પડે, ના મગજ, ખાલી મગજ આરામથી તૂટી જાય. દોત તોડવાનું જ ના આવે. એ વધો રે, બે દોતાના વચ્ચેનો ભાગ આમ ચીરો એટલે ચીરે જ જાય. બહુ ના ખેંચાય પાણી નકર તો.
કપચો કર્યો હે. આવું કર્યો લીજા મેં છોરી ખાડો ચમ કર્યો બાડી?
ના ગબ્બર બનાવીએ.
આ અંદર ખા ઘર ગબ્બર ઊંચો હોય, ખાડામાં હોય
એ નહીં, માટી કાઢી આમાં એટલે ગબ્બર બને ને આટલો.
એવું હોય. મારા બેટા ગબ્બર વાળા થઈ ગયા હો. હા, મસ્ત સદા કરી છે, ચોખ્ખી કરી દે હડો.
આટલા જ આવતા તો થોડું નકા આપણે
એ તો કહું ઝુમખો છૂટતું નહીં પછી આ
તૂટી ગયું.
તમારે શું પ્રેક્ટિસ જો. ફાઇનલી ગાઈસ, થઈ ગયું છે ડેકોરેશન, હજી લાઇટિંગ બાકી છે. હા, બાડી આવી ગઈ છે પાણી પીવા. સામેના મંદિરમાં પણ લગાવી દીધા તડકડિયા. હા, હવે અહીંયા પાછું બાકી હે ને. ચલો હડો તાન અહીંયા લગાવવા.
એ અંદર પતી ગયું.
હા, જો જગો મગો થઈ ગયો ને.
પેલો ફટાકડો લઈ લેવાનો.
કઈ પતા કરો.
શું જવાનું? શું જવાનું લેવું?
સરસ. હા, એ બોલી ચોકે ચમ. હે જાડી મસાલા પર કોમ તો કરવું પડે નહીં ભાઈ, એ કીધું.
અહીંયા કીધું મેં કહું ઊંઘી જવાની.
હા હા, અત્યારે હું ગાતું જે ખાધે વગર ચાલી તું.
ઊંઘાય ઊંઘાય ખાઈ લીધું.
હા, તમે ગોડા જેવું ના હતો વગરનો ફરક ગગો.
વહેલો ઉઠ્યો તાણ બગા.
હા, ઓવા ગોડા જેવું.
વહેલો ઉઠ્યો.
મસાલો આટલું મને કોઈ જોવડાવતું નહીં.
આ શારદા ભુવની રાણાસનમાં. હમ માણસા કલોલ રોડ, માણસાથી કલોલ નો રોડ એક નંબર બકવાસ. રિપેર બિપેર કરાવો લે તો થોડો સારો આવ્યો, પાછો ચાલુ બગડેલો. હેઠ ખચા ખટ ખટા ખટ દૂર દૂર ઉડે. દૂરથી ના આવવું હોય તો આ રોડ ઉપર આવી જવું પડે.